ઓહો, કેવી મજા આવી જગ્યા છે જો તો. મારો તો બસ કાંઈ નહીં, આ એક હિંચકો મારો. હવેથી છે ને મારું ખાવાનું ને પીવાનું ને બધું અહીંયા. હે ભાભી, મેં તો કીધું કે લ્યો બે હિંચકા ખાઈ આવું, પણ તમે તો ચડી ગયા લ્યો ઉપર. ઉપર જ ચડી જાઉં ને કાયડી. હવે છે ને મેં નક્કી કર્યું છે કે હવેથી મારું ખાવાનું ને પીવાનું ને બધું અહીંયા. તમે ખાવ ને જે ઈ તમારે મને બારે દઈ જવાનું, હું બારે જ ખાઈને ભરત ભરી. હી. અને મારે શાક રોટલા જે બનાવવું હોય ને એ તમારે બધું બારે લઈ આવવાનું, ગેસનો ચૂલો ને મસાલા ને બધું લઈ આવવાનું, એટલે હું તમને બનાવી દઈ. કાંઈ એક કામ કરો ભાભી, છે ને હું એ બારે જ વસવાટ કરવા આવી જાઉં, એટલે હું ને તમે બે બારે જ રહેશું. હું કયો? ઈ હવે તો થાય હો, આટલો મગજ ક્યાંથી લઈને આવી? હતો તો નહીં. પાકા માણસ ભેગે રહીને હું એ પાકી થઈ ગઈ. ભાભી, અહીંયા છે ને હવે એક આપણે વોટર પાર્કની કમી છે, એક સ્વિમિંગ પુલ બનાવી દઈ એટલે મજા આવી જાય કા, નાવાનું ને ધોવાનું ને ઓહો, આખો દી હુતા હોય લેટતા હોય પાણીમાં. હવે તો થાય હો કાયડી. પછી આપણું છે ને નવું ઘર ઈ જ હશે, એક આ હિંચકો અને એક પાણીનું તળાવડું, કાંઈ આખો દી હુતા હોય લેટતા હોય ને ઓહો, મજા આવી જાય કા, ટાઢું ટાઢું પાણી ને કેવી ગરમી છે. હા, તારી ઈ સાચી વાત છે હો. હા તો કાયડી છે ને હું આજે જ ભૂતળાને વાત કરી કે અમારે છે ને એક અહીંયા પાણીનું તળાવડું લગાવવું છે, એમાં અમારે ડૂબકીયું મારવી છે, નકર લઈ જાઓ વોટર પાર્કે કા. હવે તો જ લગાવી દેશે, નકર એમને એમ તો આ લગાવી નહીં દે પાણીનું તળાવડું. કાયડી, તારી વાત તો સાચી છે હો. જો આ હિંચકો એ મન મન લગાવ્યો તો ને તો મને એવું લાગે છે સ્વિમિંગ પુલ આપણે કહેશું ને તો એ મન લગાવી દેશે, પણ આપણે લગાવીને રહેશું ને વાંહે આપણે એમાં નાશું કા, કેવી મજા આવે. હવે મુય મજા જ આવે ને ઘરે હોય તો. બારે જવું હોય ને તો સાડા ચાર હો ને પાંચસો રૂપિયા તો ટિકિટ લે લે. તેરે આપણે છે ને ઈ જ આપણે એમ કહેશું કે અમારે વોટર પાર્કે જવું છે, નકર બનાવી દો ઘરે, એટલે અમે નાઈ લેશું કા. કાયડી, તું હોશિયાર તો થઈ ગઈ લે ને. ઈ તો પહેલાથી જ હતી ભાભી. કાયડી, તમે છે ને મારી વાત સાંભળો, આજનો દી આપણે છે ને અંદર જવું પડશે કા. આપણે અંદર નહીં જઈને તો આપણે કહેશું કેવી રીતે, કોઈ બારે આવશે જ નહીં. ઈ વાત એ સાચી છે તમારી. હા તો હાલ અંદર, હું ને તું બે જાય છીએ અંદર, અને આજે ભૂતળો આવે ને એટલે બે થઈને કહેશું. હવે એમ જ કરશું. આમ તો છે ને એકલો હોય ને ગમે તે એક હોય ને તો ન માને, બે હોય ને તો ઝપાટે માની જાય કા. ઈ ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ. ભાભી છે ને એક માર જેડલ છે ને ઈ છે ને ખેતીવાડી કરે, ઈ શું કરે ખબર હે? વાડીએ પાણી વારવા જાય ને તે ધોરિયામાં એવી નાય ને હો, ઈ કે છે કે એવું ટાઢું પાણી આવે હે ને. હે તો તો અહીંયાને રોજ સ્વિમિંગ પુલ હોતું હશે ને?
તેરે હું તો એનું રોજ સ્નેપ જોઉં, મને તો એવી મજા આવે ને જોવાની, કેવું ટાઢું પાણી હોતું હશે. કાળી તો તાર ચિંતા ન કર, હવે છે ને આપણે નાસું અહીંયા નહીં તો પછી આપણા વાડીએ પાણીના ટકામાં નાસું, શું કે? હવે એમાંય મજા આવે હો, પાછો આપણો તો ચૂનાનો ટકો છે, જેને નાવું હોય એને તો નીલવારો ટકો હાલે. લે ચલ મુજે જહાં હો ઠંડા પાણી. રામ નામ બોલો બોલ્યાથી બેડો પાર છે, સીતારામ બોલો બોલ્યાથી બેડો પાર છે. હે ભાભી, આપણે ખાવાનું શું બનાવશું આજ ભૂતળા હાટુ? કાળી આજ છે ને આપણે ભૂતળા હાટુ બધું એનું ફેવરેટ ખાવાનું બનાવવાનું છે. દાળ ભાત શાક, એ ડુંગળી બટેકાનું ને રોટલી ને રસ ને બધુંય બનાવવાનું છે. એટલું બધું બનાવશું હે? મારે સ્વિમિંગ પુલમાં નાવું છે ને? હા નાવું જોઈએ ને, તમે એકલા એકલા નહીં કાંઈ નાવ. હા તો તારે છે ને મને આ બધું કામ કરાવવામાં મદદ કરવી પડશે. આપણે આટલું બધું બનાવશું, એના હાટું કંઈક કરશું ને તોય નહીં મને મન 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 છે, એમને એમ તો હંચુડું નહીં ગનારે. ઠીક, તો બનાવવું પડશે કા? હવે બનાવવું જ પડશે. હા તો લ્યો બનાવવા માંડું, બીજું હું. ખાલી એક સ્વિમિંગ પુલમાં નાવા માટે કેટલું કરવું પડે એ ભગવાન. હે ભાભી, આજે કાલ ભૂતળાએ મેગી બનાવી હતી, કેવી બની હતી મેગી? ને એ તો ઠીક હતી, આપણે બનાવી એવી કોઈ દી આવડે છોકરાઓને? બનાવતો તો હોય નહીં. હારી નથી બનાવી? ના રે ના, કેટલી વધી હતી ખબર છે તને? બધી એ નાખી દીધી બોલ. મસાલાવાળી બનાવી હતી નહીં? તેરે વટાણા ને ટમેટા ને કેટલું નાખ્યું તું, બધુંય બગાડ્યું બોલ. અને ઠકાણા વગરની તો મેગી હતી. મેં તો ખાલી ચાર ચમચી ખાધી, મને તો જરીએ ન ભાવી. તો પછી બધી કોને ખાધી? કોણ ખાય? કહું તો શું કે એને ભાવી એટલી એણે ખાધી ને બીજી બધી મેં તો નાખી દીધી. લે હવે આપણે ટોણે ખાવાનું બનાવવા માંડી, નકર સ્વિમિંગ પુલમાં નાવાય નહીં જડે. હાલો બનાવીએ, બીજું શું. હું આવું છું રહ્યો બે મિનિટમાં. ભાભી બે જ મિનિટમાં આવજો, બે કલાક ન કરી આવજો. એ હવે કેમ સમજાવું કે મેગી તો આપણાથી હારી બનાવી હતી, ખાઈ ગયા બધું ચટ કરી ગયા, એક દાણો નતો વધ્યો. તારા ભાગની રાખી હતી ને એ હું તો ખાઈ ગઈ. ભૂખડી બાર કા. ભૂતળાને મનાવો તો પડશે લે કે અમારે સ્વિમિંગ પુલ કરવું છે ને હમણાં જ તો એક જીદ કરી હતી, પૂરી કરી, હવે બીજી જીદ. એ મને નહીં એવું બને, હું તો મનાવીને જ રહું. નામે મન આવડે કા.
આ સ્વિમિંગ પુલ તો મને માથે આવ્યું, બધુંય કામ મારા પાસે કરાવે. પાછા ભાભી સાણે કે વલે હું બારે બેહું, હવે મારે બધો વસવાટ અહીંયા જ કરવો છે. ત્યારે હું નહીં કઈ ભોરી બનું, હું તમારે ભેગે જ વસવાટ કરી. તમે બારે તો હું એ બારે, તમે અંદર તો હું એ અંદર. હી. હવે હું એ જરી કાંટો મારતી આવું, અહીંયા કોઈ છે તો નહીં, કોને ખબર કે હું નીકળી ગઈ. હી. પોતે તો કામ ચીધી નીકળી જાય, હું એ કરું. मैं मन मौजी मस्त रहूं अपनी धुन में, तू क्या सोचे तू ही जाने, मैं तो जानू बस अपना। આજ તો ભૂતળાને એવું અસલ સ્વાદિષ્ટ ભોજન ખવડાવું હે ને કે મેં હટ આ પાડી દે સ્વિમિંગ પુલ બનાવવાનું. એ ઓહો, આજ તો પગ તૂટે છે રે હરખા. શું થયું ભૂતળા, તને કીધું થી વળી મારી ચિંતા થવા માંડી? પગ દુખે બીજું શું થાય? પેલા ખાઈ તો લે. તમે બધાએ ખાઈ લીધું લાગે? ઓએ, અમે તો ખાઈ લીધું, એક તારે જ બાકી છે. હા તો મને છે ને અહીંયા જ વાહરે જ દઈ દો ખાવાનું. એ આ અહીંયા જ દઈ દઈ. અહીંયા તો કેવી અસલ હવા આવે ને, અહીંયા જરીએ હવા ના આવે બોલો. કેવો બફારો મારે, આખા દીનો એનો પસીનો ગંધાય નીચે તો. કોણ જાણે નાય હે કે નાતાય નથી. હા, સુગંધ તો હારી આવે લે, આ પાડોશીન ઘરથી આવતી લાગે. આપણે ભૂતળી કોઈ દી કઈ બનાવે નહીં. એ હા, પાડોશીન ઘરેથી નથી આવતી, આપણે ઘરથી આવે છે. જુઓ તમારા હાટુ બધું એ બનાવ્યું મેં. મેં તો એને શું કહી દીધું ને એને માઠું ન લાગ્યું એટલે કાં ખાચું. ભૂતળા હશે ને બધું મેં તારા હાટુ બનાવ્યું, જો એકવાર ચાખ જાણે અંગરે ચાટતો રહી જાય એવું અસલ મજાનું બનાવ્યું છે. ઈ તો ચાખી ત્યારે જ ખબર પડશે. ઓહો, કઈ બાજુ દી ઉગે છે? ભાત ને રોટલી ને શાક ને ઓહો, ડુંગળી લઈ આવી. ડુંગળી તો કઈ કઈ થાકી જાઉં તોય ન દે ને હમી લઈ આવી. એ કાપી, નકર તો ગાંઠિયો જલાવી લે, હાથે કાપી લેજો. આચાર ને આચાર એ લઈ આવી, સારું કહેવાય લે. શાક ને આચાર કા, નકર તો કે ક શાક જળશે કા આચાર જળશે. પાછું તો બોલવાનું સારું હતું બેનનું કે આપણા બાપ દાદા શાહ ને રોટલો ખાઈને મરી ગયા, કામ કરી કરીને તૂટી પડ્યા અને તમે બત્રી ભોગ જુએ કા. અને આજ હમી બનાવી આવી. બત્રી ના આવે, છપ્પન આવે. અરે હા આવે. તમે છે ને આરામથી ખાઈ લ્યો, હું છે ને હું સોફા ઉપર થોડીક વાર બેહું હો. આજ તો સમાચાર જોવા પડશે. અરે બાઈ, કેવી દુખદ ઘટના બની. ઓહો, મારે તો કાળજું કપાઈ ગયું. ખાતા ખાતા ફોન ન જોવાયો. હે, સમાચાર જોઉં છું, ફોન નથી જોતો, ખાલી હા ભરોસો. એ શું હા ભરોસો? હા, હમણાં વિમાન થયું છે તે ક્રેશ ન થઈ ગયું. હવે એ કા કેવું થયું લ્યો, મને તો એ બાઈ એવું દુઃખ થતું હતું ને કેટલા મરી ગયા બચારા. હાલ ભૂતળા, આપણે છે ને બે મિનિટનો મૌન વ્રત રાખી દઈએ એટલે એની આત્માને શાંતિ મળે. હા, તું રાખી દે એટલે હું એ રાખું તાર ભેગે. જે જીવ આવ્યો આપ શરણે ચરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. ઓમ શાંતિ શાંતિ.
હે ભગવાન, એની આત્માને શાંતિ આપજો.
હા, હવે ઘણું થઈ ગયું હો. હવે રાતે જોજો, મૂકી દો ફોન, સના મના ખાઈ લ્યો, નકર પછી ખાતા ખાતા ફોન જો એટલે મારી વાત સાંભળો જ નહીં.
મૂકી દીધો બસ, તારી વાત તો માનવી જ પડે ને.
હા તો ભૂતડા, હું શું કહું ખબર છે?
હા, હું એની જ રાહ જોતો તો. મેં કીધું કંક કરાવું છે, પણ શું કરાવું એ બોલતી કેમ નથી? ઠીક, એટલે ફોન મુકાયો કા, નકર તો ખાય ન ખાય મારે શું.
જુઓ, હું તમારે છે ને ચોખ્ખી ને ચટાક વાત કરી દઉં છું અને તમારે માનવું જ પડશે. મેં એને કાયડીએ નક્કી કર્યું છે કે અમારે ઘરમાં સ્વિમિંગ પુલ બનાવવો છે. ઘરમાં નહીં તો ઘરની આજુબાજુ બનાવીને દો, અમારે નાવા જવું છે પાણીમાં.
કાં ઘરમાં પાણી નથી આવતું?
આવે છે, પણ અમારે ભર્યા તળાવમાં નાવું છે.
ભર્યા તળાવમાં નાવું હોય ને તો મોરીનું ખાબોચિયું બંધ કરી અને એને ભરાવા દેવાનું ને પછી નાઈ લેવાનું હો. કાંઈ જરૂર નથી સ્વિમિંગ પુલ બનાવવાની.
પેલી ને છેલ્લી વાર કહી દઉં છું, અમારે જાવું છે એટલે જાવું છે, બીજું કાંઈ નહીં. નકર પછી દે સ્વિમિંગ પુલની ટિકિટના પૈસા.
માનશે તો કોઈનું નહીં.
કોઈનું માનવાની જ નથી અમારે, બસ જોવે છે એટલે જોવે છે, બીજું કાંઈ નહીં.
હા, એને કોઈ ના પોગે. સાચું કહું છો, ખોટું નથી કહેતો.